તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે ફરીથી નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ગાડી લઈને ગામડે, થોડું કામ છે તે. તો દેખો, હવે આપણે ગાડીને સેલ મારી દીધો છે અને વાગ્યા છે ચાર ને ચાર થઈ છે. તો મિત્રો દેખો, હવે આ આપણા ઘરેથી મિત્રો હવે નીકળ્યા છીએ. તો મિત્રો, Safar blog channel like, share, comment, subscribe કરજો અને તમારાથી થાય એટલો અમને સપોર્ટ કરજો મિત્રો. તો હવે આપણે નીકળી ગયા છીએ ગામડે જવા માટે, ગાડી મારી દીધો સેલ. તો હવે આપણે જઈએ છીએ ગામડે. તો મિત્રો આગળ મળીએ, ત્યાર સુધી જય માતાજી. તો મિત્રો આપણે નીકળ્યા છે ગામડે, પણ લોચા લાપસી થઈ ગઈ બધી, કેમ કે વરસાદ છે બહુ. તો મિત્રો તમને બતાવું કે કેટલો વરસાદ છે. જુઓ અહીંયા, આ જુઓ, એટલો બધો વરસાદ છે કે વાત છોડી દો. જુઓ મિત્રો, આ વરસાદ ચાલુ છે હાલ. જુઓ ચારે છેડે. આજે થોડો પોરો પડ્યો છે, પણ હમણાં બહુ વરસાદ હતો. તો આપણે ચાલુ ગાડીએ, જો આપણી ગાડી જઈ રહી છે, ચાલીસ ચાલીસ જાય છે. હવે હું ક્યારે ગામડે પહોંચીશ? જો મિત્રો, વરસાદ છે બહુ, જેમ કે વરસાદની ગાડીઓ એકદમ સ્લો ચાલે છે મિત્રો. જો, અને બીજું મિત્રો ખાસ તમને કહેવાનું છે કે હરેક માણસને જેટલા બી મારા વિડીયો જોતા બધાને આપણી એક સૂચના છે કે તમે ગાડી ચલાવતા હોય તો સીટ સીટ બેલ્ટ હંમેશા પહેરવો અને ઓવર સ્પીડ ગાડી ચલાવવી નહીં કોઈ દિવસ. આ બધાને કહું છું, જેમ કે તમે તમારા પાછળ ઘણો બધો મોટો પરિવાર હોય છે અને પરિવારને કોઈ તકલીફ ના પડે એવું કામ કોઈ દિવસ કરતા નહીં, બરાબર મિત્રો? આ મારી ખાસ તમને નમ્ર વિનંતી છે કે સીટ બેલ્ટ હંમેશા પહેરવો અને ઓવર સ્પીડ ગાડી ચલાવવી નહીં, કારણ કે તમારા મા બાપ, તમારો પરિવાર, તમારી પત્ની, તમારા છોકરા, તમારા ભાઈ બહેન તમારી વાટ જોતા હોય અને તમારા હિસાબથી તમને કોઈ થઈ જાય તો તમારા પાછળ કેટલા પરિવાર, કેટલા લોકો હેરાન થાય. એવું કામ કોઈ દિવસ મિત્રો ના કરતા, બરાબર? તો દેખો મિત્રો, હું પોતે ગાડી ચલાવું છું પણ ઓવર સ્પીડ ગાડી ચલાવતો નથી મિત્રો. શાંતિથી જવાનું, શાંતિથી આવવાનું મિત્રો. આ જુઓ મિત્રો, આજ વરસાદનું મોસમ છે અને આપણે નીકળી પડ્યા છે ગામડે, પણ વરસાદ છે બહુ. તમે બતાવું મિત્રો, જુઓ આ ચાલુ ગાડી વિડીયો આપણો શૂટ થઈ રહ્યો છે, બરાબર?
તો મિત્રો, ભગવાન માતાજી હવને સુખી રાખે, કોઈને એવું દિવસ ના લાવે. પણ મિત્રો, આપણે કાર્ય કરવું જ નહીં કે કાલ ચડી કોઈને તકલીફ થાય. ઓવર સ્પીડ ગાડી ચલાવી નહીં, શાંતિ જવું, શાંતિ આપું. હું પોતે ઓવર સ્પીડ ગાડી ચલાવું મિત્રો. તો મિત્રો, તમે દર્શન કરાવું જોગણી માના. જુઓ, આ જોગણી માનું મંદિર છે, ખરેખર બહુ મસ્ત જાય. મારી મા જોગણી ગોગાનું મંદિર છે, બરોબર. તો મિત્રો, સફર બ્લોગ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારે થાય સપોર્ટ કરજો મિત્રો. અને મારી વાત ખાસ ધ્યાનમાં રાખજો બધા ડ્રાઈવર ભાઈઓ. હું પોતે મારે ટુરિસ્ટ ટ્રાવેલનો ધંધો છે, પણ મિત્રો ઓવર સ્પીડ ગાડી ચલાવી નહીં. કાલ ચડી કોઈ પરિવારને તકલીફ થાય, તમારા પરિવારને તમે કાલ કોઈને વર્ધીમાં લઈને જો કોઈ એમને બી તકલીફ ના થાય એવું કાર્ય કોઈ દિવસ કરવું નહીં મિત્રો. તો મિત્રો, મળીએ આગળ, ત્યાર સુધી જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છે પાલનપુર. વાગ્યા છે રાતના સવા આઠ અને પાલનપુરમાં તો વરસાદ ચાલુ છે બહુ. તમને બતાવું જો મિત્રો, આ છે પાલનપુરમાં વરસાદ, બહુ જ વરસાદ પડી રહ્યો છે અને આપણે હવે દસ પંદર મિનિટમાં ઘરે પહોંચી જઈશું મિત્રો. દેખો, વરસાદ ચાલુ છે, ટ્રાફિક બહુ હતું મિત્રો, બહુ જ એટલે બહુ ટ્રાફિક હતું. આ જો ટ્રાફિક જ ટ્રાફિક છે મિત્રો. તો દેખો મિત્રો, હવે આપણે પાલનપુરની અંદર એન્ટ્રી મારી દીધી છે. આ છે મિત્રો પાલનપુર. તમને પાલનપુરની શેર કરાવું હું આજે, બરોબર. તો મિત્રો જુઓ, અહીંયાથી પાલનપુર સ્ટાર્ટ છે, પાલનપુર હાઈવે છે અરે, બરોબર. સિટી અંદર છે, પાલનપુરનો હાઈવે છે મિત્રો. તો મિત્રો, આપણે ફાઇનલી પાલનપુર આવી ગયા હતા, બરોબર. અને હવે આપણે મિત્રો જઈ રહ્યા છે આપણા ઘરે. જો મિત્રો, આ ટ્રકોની એટલી ટ્રાફિક છે પાલનપુરમાં આવે એટલે આ તકલીફ બહુ મોટા મોટી તકલીફ. અહીંયા ટ્રાફિક બહુ જ થાય છે મિત્રો. આપણે થાકી જઈએ. અડધો કલાકથી હું લાઈનમાં ઊભો હતો, તો હવે થોડી થોડી લાઈન સ્ટાર્ટ થઈ છે. નજીક જુઓ આગળ, આ જુઓ ટ્રાફિક જુઓ ખાલી તમે મિત્રો, છે ને, આ ટ્રાફિક જ ટ્રાફિક છે મિત્રો, દેખો. તો મિત્રો, આપણે નીકળ્યા હતા ચાર વાગે, વચ્ચે રસ્તામાં આપણને વરસાદ નડ્યો છે. આપણે ધીમે ધીમે આવ્યા તો હવે સવા આઠ થઈ ગયા છે અને આપણે બસ પંદર વીસ મિનિટમાં ઘરે પહોંચી જઈશું. તો મિત્રો, આટલા આ બ્લોકને એન્ડ કરીએ છીએ, કેમ કે આજે કોઈ ટાઈમ મળે ને તો આપણે કોઈ બહારનું લોકેશન બતાવ્યું નહોતું. એટલે આજે આપણે ખાલી સફરનો આવવા જવાનો વિડીયો, આ ખાલી અમદાવાદથી આ વિડીયો બનાવ્યો છે. તો આપણી ચેનલ સફર બ્લોગને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને સપોર્ટ કરજો. અને કાલે હું તમને બ્લોગ બનાવીને કાલે હું મારી પોતાની કહાની જે બે હજાર ત્રેવીસની અંદર મારી લાઈફ કેવી હતી અને આજે મારી લાઈફ કેવી છે એ વિશે હું તમને કાલે જણાવીશ. મારી મમ્મીના મોઢે બી હું તમને વાત કરાવીશ કે મારી મમ્મી બી શું કહેશે બાબતથી, કેમ કે બે હજાર ત્રેવીસ બહુ આપણા માટે બહુ ખરાબ હતું ને બહુ જ હાલત ખરાબ હતી ને બહુ સિચ્યુએશન આપણી બહુ ખરાબ હતી. તો કાલે હું મારી કહાની વિશે હું તમને જણાવીશ, મારી જિંદગી વિશે, કે મારી જિંદગી કેવી હતી, હાલ કેવી છે, બરાબર. તો મિત્રો મળીએ આગળ, ત્યાર સુધી સૌને જય માતાજી, ગુડ નાઇટ, ભગવાન સૌને સુખી રાખે, બરાબર. તો આપણો આટલા બ્લોકને એન્ડ કરીએ છીએ અને કાલે હું તમને મારી પોતાની કહાની વિશે હું કહીશ કે મારી જિંદગી કેવી હતી અને આ અત્યારે મારી લાઈફ કેવી છે એ વિશે હું તમને કહીશ. તો મળીએ આગળ મિત્રો, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.